જય શ્રી સચ્ચિદાનંદ જગપાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રપદ્યે. મહારાજા શ્રી રસાત્મિક સદગુરુ કી જય. મહારાજા શ્રી વીર સાહેબ મહારાજ કી જય. મહારાજ શ્રી સુંદર સાહેબ મહારાજ કી જય. મહારાજ શ્રી કૃષ્ણદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી રાધિકાદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી મોહનદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી વલ્લભદાસજી મહારાજ કી જય. સર્વ ઉત્તમ રસિક સમાજ કી જય જય. જુગલ કિશોર શરણમ પ્રપદ્યે.
અક્ષર અક્ષર ત્રિપાઠ નિરક્ષર શ્રી યમુનાજીના દર્શન કર્યા. શ્રી યમુનાજીમાં સતજલ, ચૈતન લહેરી, આનંદ ભવરી, અમલ પ્રેમલ અને મધુરતાવાળા છે. સાક્ષાત શ્રી ભક્તિ મહારાણાનું સ્વરૂપ છે. તેમાં માનસી ભાવે સ્નાન કર્યું, પાન કર્યું. શ્રી યમુનાજીની અંદરની બાજુ અઢાર ઘાટ છે. મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે, અઢાર કરોડ પદમ જોજન પોળા ગાજે. મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. પાણી વિશેષણ છ સહિત વિલાસી રે, સચિદાનંદ અમલ પ્રકાશી. એક વૃંદ પદમ જોજન દહેરાસી. મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. પિત્રટે ઓપે ઘાટ અઢાર રે, ઊંચા અઢી કરોડ જોજન દસ થાર.
ભોમે ભોમે ગોખ છજુનો ખેલાર, મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. જુગલ કિશોર વિજ્ઞાન કોઈ સ્થલ ખાલી રે, ઘાટે ઘાટે રામ રસાલી રે. બે ત્રટે શોભે બહુ રંગ કમલાલી, મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. શ્રી રાજઘાટ શ્રી નિરક્ષર દેશનું પ્રવેશ દ્વાર છે. આ ઘાટ ચાર લાખ યોજનમાં પહોળો અને અઢી કરોડ યોજનમાં ઊંચો સોનાનો રત્ન ચરિત્ર છે. ત્યાં બાર હજાર સખીઓ સાથે શ્યામ શ્યામજી બિરાજમાન છે. ત્યાં બિરાજેલા શ્રી સુંદર સાહેબ મહારાજને વંદન કર્યા. શ્રી કૃષ્ણદાસજી મહારાજને, શ્રી પુરુષોત્તમદાસજી મહારાજને, શ્રી રાધિકાદાસજી મહારાજને, શ્રી મોહનદાસજી મહારાજને, શ્રી વલ્લભદાસજી મહારાજના ચરણ કમળમાં વંદન કર્યા. પરમધામમાં પ્રવેશવાની આજ્ઞા માંગી. પ્રથમ શ્રી નિરક્ષરનાથ પંચાયત મિલા યુક્ત ત્યાં રહેલા છે. શ્રી રસાત્મિક પ્રભુ સત્ય સ્વરૂપ છે, ઉજ્જવલ અંગ છે, ચૈતનકન વસ્ત્રાભૂષણ ધારણ કર્યા છે. શ્રી પુનઃ પુરુષોત્તમ શ્રી નિરક્ષરનાથના શ્રીઅંગમાંથી અપ્રમ તુલસી પ્રિયામ સુગંધ બહેકે છે. જુગલ સ્વરૂપાત્મિક શ્રી શ્યામજીને શ્રી પરમધામ જેવા છે. ધર્મથી બને સમતુલ બિરાજમાન છે. તેમના જેવા જ બાર હજાર સખીઓ દાસ દાસીઓ રહેલા છે, પણ અધિકાર રાખે છે. ધણીજી મોટા છે, અમે સર્વે સેવક છીએ. વિહારાત્મક ધામમાં પરમધામને વિહાર કરવા માટે લઘુ, બર, બરિયાન, બરિષ્ઠ મોલ રહેલા છે. શ્રી વ્રેહભાવ સદાય બ્રહ્મષષ્ઠીને રહેલો છે. અઢાર ઘાટને પ્રણામ કરી પરમધામે પૃથ્વીના દર્શન કર્યા. પરમધામની સચ્ચિદાનંદમય પૃથ્વી ચૈતનકન સુવર્ણમય અને મણિચરિત્ર છે. છ પ્રકારના મોતી, ચૌદ જાતના મણીઓથી ચોર્યાસી લાખ જાતના ચિત્ર પૃથ્વીમાં ચિતરેલા છે. આ પૃથ્વી કંકુ જેવી સુંવાળી છે. પ્રથમ વરિષ્ઠ મોલ પચાસ કરોડ યોજનમાં પહોળો, લાખ યોજનમાં ઊંચો છે. તેની બસો શાખ છે. શાખ શાખમાં સાઠ સાઠ બરિયાન મોલ છે. આ મોલ મોલ આઠ આઠ દોઢીવાળા છે અને બસો શાખવાળા છે. શાખે શાખે પ્રત્યે સાઠ સાઠ બરમોલ છે. બરમોલ બસો શાખવાળા છે. શાખે શાખે પ્રત્યે સાઠ સાઠ લઘુ મોલ છે.
વરિષ્ઠ મોલના દર્શન કર્યા. તેની સાંખમાં બાર હજાર બરિયાન મોલ છે. તેની સાંખમાં બાર હજાર બરમોલ, તેની સાંખમાં બાર હજાર લઘુ મોલ છે. લઘુ મોલ વીસ સાંખવાળા છે. દસ સાંખ અંદરની બાજુ, દસ સાંખ બહારની બાજુ. અંદરની બાજુ રત્ન ચરિત્ર જાણીને લીલા અને બહારની બાજુ આઠ આઠ દોઢીઓવાળા બારીની લીલા છે. તેમાં શ્રી શ્યામ શ્યામજી બિરાજે છે, તેને પ્રણામ કર્યા. હવે બરમોલની દસ ભોમ છે. ત્યાં અતિશય શ્રેષ્ઠ સિંહાસન છે. તેના ઉપર શ્રી શ્યામ શ્યામજી બિરાજમાન છે. બાર હજાર સખીઓ રાજ આરતીની સામગ્રી ઘર ઘરમાંથી લાવે છે. પ્રથમ સુગંધી જલથી શ્રી શ્યામ શ્યામજીને સ્નાન કરાવે છે. રાજ વસ્ત્રાભૂષણ ચૈતનગણ ધારણ કરાવે છે. ચૈતનગણ રાજ આરતી કરે છે.
રાજ આરતી શ્યામની શ્યામ કી કરે અવલ સૈયા ઉસ્તાદ પરમનુર પદ કી તખ્ત પર યુગલ કિશોર ઠર સચિદાનંદ વર દાયક શ્રી પરમધામ કી રાજ આરતી શ્યામની શ્યામ કી. બજ બાજે અનંત આલાપ રાગ બહુ ધૂપ દીપાવલ સુગંધ ચરચહું જય જય શબ્દ નિરક્ષર તરપહું હોત ધૂની તીન ગ્રામ કી રાજ આરતી શ્યામની શ્યામ કી.
ચોથી ભોમ રાજભોગ. ચોથી ભોમનું ધ્યાન મધ્ય સમય કરવું. આ ભોમમાં બાર હજાર મોલાત ફરતા છે. વચ્ચે અલૌકિક ચોક છે, ત્યાં અમૃતના ફુવારા ઉડે છે. વચ્ચે પલંગ આકારનો તખત છે, તેના ઉપર શ્રી શ્યામ શ્યામજી બિરાજમાન છે. ઘર ઘરમાંથી બાર હજાર સખીઓ રાજભોગના થાળ બનાવી અને લાવે છે. છ રસ અને ચાર પ્રકારનું ચૈતનગણ રસોઈ બનાવે છે. સખીઓ ભેગી મળી સારંગ રાગ આલાપે છે, રાજભોગ ધરાવે છે. ચારે બાજુ ધૂંજે બોલાવે છે અને પછી મહાપ્રસાદ બાટે છે.
શ્યામની શ્યામ નિરક્ષર ધામ કે રાજભોગ લગ અખંડ શ્રી ધનિકુ પૂરણ આનંદ કામ કી શ્યામની શ્યામ નિરક્ષર ધામ કે આરોગત શ્યામ શ્યામની અંગની પાવત.
રંગભૂમ અષ્ટમી પરમ ઉજાગર માજમ બંગ અખંડિત હૈ. ભીતર દ્વાદ સહસ્ર મૂલ કી પંગત લગી પ્રચંડિત હૈ. તા મધ્ય ચાંદની ચોક વિચિત્ર મધ સિંહાસન મંડિત હૈ. તા પર શ્યામની શ્યામ બિરાજે જલમલ તેજ ગમંડિત હૈ. આગુ જાજમ ડાર સખી સબ बैठी બાર હજારું હૈ. બિચ સખિયા કે સાહિબ આગુ રાખે ચોક ફરારું હૈ. તા મધ્ય સિકતા ચૈતનમય છે ઝલકત વિવિધ અપારું હૈ. તા નૃત્ય ગાન તાન સંગીત ભેદ કી હોતી રોશન અપારું હૈ.